બોટાદ જિલ્લાના ઢસા જંકશનમાં સ્મશાનગૃહને ડેવલપમેન્ટ કરવા માટે મિટિંગ યોજાઈ, જે બાબતે ઢસા જંકશનમાં પૂર્વ સરપંચ કપિલભાઈ ગોલેતરે પ્રેસ કોન્ફરન્સ યોજી. ઢસા જંકશન સ્મશાને જવાના રસ્તા ઉપર રેલવેના નાડા પાસે ગટરનું પાણી વહેતું હોવાથી રહીશોને મજબૂરીમાં ઢસા જંકશનથી અંતિમ યાત્રા લઈ 3 કિલોમીટર દૂર ઢસા ગામમાં અંતિમ યાત્રા લઈ જવામાં આવે છે. રહીશોની તકલીફ દૂર કરવા માટે ઢસા જંકશનમાં સ્મશાને ડેવલપમેન્ટ માટે અગત્યની મિટિંગ રાખી છે, જે બાબતે કપિલભાઈએ પ્રેસ કોન્ફરન્સ યોજી આમંત્રણ પાઠવ્યું હતું.
બોટાદ જિલ્લાના ઢસા જંકશનની અંદર પૂર્વ ઉપસરપંચ આપણી સામે છે, તેની આપણે વિગત લેવી. કપિલભાઈ, ઢસા જંકશન ગ્રામ પંચાયત દ્વારા જે આજ રોજ મેં વાંચ્યા બોર્ડ, તે બોર્ડમાં ટૂંકમાં શેની નોટિસ, ટૂંકમાં લખાણ તમે શેનું લખાવેલ છે?
આજ રોજ ઢસા જંકશન વીસી ગ્રામ પંચાયત દ્વારા જે નોટિસ બોર્ડ ઉપર એક જાહેર જનતાને ઢસા જંકશન હોય, નારાયણનગર હોય કે ગોદડિયાનગર હોય, સંયુક્ત સ્મશાન અમારું આવેલું છે. ત્યાં થોડીક રસ્તાની પ્રોબ્લેમ છે, પાણી આવી રહ્યું છે એની થોડી પ્રોબ્લેમ છે અને થોડુંક સ્મશાન ડેવલપ કરવું પડે એવું છે. તો એના બારામાં અગત્યની એક મિટિંગ આજે રામજી મંદિરે બોલાવવામાં જે આવી છે, એનું બોર્ડ લગાડવામાં આવ્યું છે અને કાલે સાંજે 8:30 વાગે બુધવાર અને 23/4/2025ના રોજ મિટિંગનું આયોજન કર્યું છે. તો સૌ ગામજનો, સૌ નાગરિકો, માતાઓ, બહેનો, વડીલો, યુવાનો જાહેર આમંત્રણ છે. તો સૌ લોકો કાલે બુધવારે તારીખ 23/4/2025ના રોજ 8:30 કલાકે રામજી મંદિરે ભાવભર્યું આમંત્રણ છે. આ મારું તે તમારું નહીં, સમસ્ત ઢસા જંકશન હોય, નારાયણનગર હોય તે ગોદડિયા હોય, તેના વતી શમશાનના ડેવલપ માટેનું કામ છે. તો સૌ લોકોએ હાજરી આપવા વિનંતી.
આસિફ રવાણી, Divyang News, ઢસા, બોટાદ.